તો મિત્રો જય માતાજી. મિત્રો આજે આપણે આવી ગયા છીએ ચરાડા ગામમાં અને આપણે આજે મળવાના છીએ રવિભાઈ ચરાડા સિંગરને મળવાના છીએ અને આપણે ફોન કરવાના છીએ એમને. તો એ આપણને મળવા માટે આવે છે કે નથી આવતા એ આપણે વિડીયોમાં જોવાનું રહેશે. કેમ કે હવે આપણે કલાકારને મળવા આવ્યા છીએ એટલે આપણે ફોન કરીએ, આપણો ફોન ઉપાડે છે. તો મિત્રો જય માતાજી. મિત્રો આજે આપણે આવી ગયા છીએ ચરાડા ગામમાં અને આપણે આજે મળવાના છીએ રવિભાઈ ચરાડા સિંગરને મળવાના છીએ અને આપણે ફોન કરવાના છીએ એમને. તો એ આપણને મળવા માટે આવે છે કે નથી આવતા એ આપણે વિડીયોમાં જોવાનું રહેશે. કેમ કે હવે આપણે કલાકારને મળવા આવ્યા છીએ એટલે આપણે ફોન કરીએ, આપણો ફોન ઉપાડે છે કે પછી મળવા આવે છે કે નહીં આવતા એ જોવાનું રહેશે. તો આપણે ફોન કરીશું, તો વિડીયોમાં બને રહેજો રવિભાઈ ચરાડાને. આપણે હવે આપણે હવે રવિભાઈ ચરાડાને ફોન કરીશું. હેલો.
હા, બોલો.
રવિભાઈ, ગમન બોલું લાડોલથી.
બોલો ભાઈ.
ક્યાં છો?
હા, બેઠો.
હા, તમારા ગામમાં આવ્યા છીએ.
પાંચ છ મિનિટ હાલ.
હા, તે આવો ને, બ્લોગ બનાવવો છે ને, અહીંયા અમે મળવા માટે આવ્યા છીએ, તો આવો છો?
હા, વાંધો નહીં, બેઠો, ખાલી પાંચ છ મિનિટ આપો. ઊંઘ્યો તો હાલ ખાલી મોટું ધોઈને બ્રશ કરીને આવું છું.
એ સારું સારું, આવો હો ને.
અહીંયા તો ઊભા છીએ ને આપણે એ ચોકમાં આપણે મંદિર છે ને બ્રહ્માની માનું, હો એ. તો મિત્રો ફાઇનલી આપણે રવિભાઈ ચરાડાને ફોન કરી દીધો છે અને રવિભાઈ ચરાડા આપણને મળવા માટે આવે છે અને જોઈએ કે આવડો મોટો કલાકાર આપણા મળવા માટે આવે છે આપણને તો સારું કહેવાય. તો આપણે જોઈએ તો ખરા, તો વીડિયો બની રહો. તો મિત્રો ફાઇનલી આપણે રવિભાઈ ચરાડાની વેટ કરતા હતા. રવિભાઈ ચરાડા ગાડી દેખાય છે, લખેલું છે આગળ singer રવિભાઈ ચરાડા. તો જોઈ શકો છો કે રવિભાઈ ચરાડા આપણને મળવા માટે આવી ગયા છે. તો આપણા મિત્ર છે ખાસ, મેં આપણે ફોન કર્યો તો બરાબર કે આવી ગયા છે. તો રવિભાઈ ખોલો ભાઈ. તો જોઈ શકો છો કે મારા મિત્ર છે રવિભાઈ ચરાડા આવી ગયા છે. રવિભાઈ, કેમ છો? મજામાં છો રવિભાઈ? તો મિત્રો જોઈ શકો છો કે આપણે એક ફોન કર્યો અને આ માણસ મળવા માટે આવ્યો. વિચારો કે આવડો મોટો કલાકાર આપણને એક ફોન કર્યો અને આપણા માટે ટાઈમ કાઢીને મળવા આવ્યો, એટલે તો એમનો આભાર કહેવાય. અને એમને કોઈ ઘમંડ નથી. જુઓ અત્યારે ઊભા છે આપણા જોડી, સાદા આમ આપણે જે ઘેર ફરતા એમ સાદા, જો કોઈ કોઈ એટીટ્યૂડ નહીં, કશું જ નહીં. તો જોઈ શકો છો તમે ભાઈ રવિભાઈ ચરાડા, તમારે કંઈ કહેવું છે?
હા, રાતે પ્રોગ્રામ હતો, અત્યારે ઊંઘ્યો તો તમારો ફોન આવ્યો હતો કે યાર ભાઈ મળવું છે, તો આપણે વિચાર કે યાર આટલા બધા જે માણસ મળવા આવ્યા તો આપણે એમને કેમ ના મળવા જઈએ? મેં એવું વિચાર કર્યો એકદમ તો લાવ કે ભાઈને મળી આવી, એમનો ખરાબ ના લાગે ને યાર.
સારું કહેવાય ને યાર રવિભાઈ, તમે આ મળવા એટલા બહુ આભાર કહેવાય, કારણ કે અત્યારે તો કોઈનો ટાઈમ હોય ના, બરાબર. એક એક વસ્તુ વિચારો કે તમે જુઓ તો અત્યારે બે હજાર પાંચ હજાર ફોલોવરવાળા હોય ને એમને ફોન કરીએ ને તો એમ કહે કે મારા ટાઈમ નહીં, અને તમે આટલા બધા યાર સિંગર છો તો સારું કહેવાય તમે મળવા માટે ગાડી લઈને, એ પણ આપણને ગાડી લઈને મિત્રો મળવા માટે આવ્યા છે. અને એમનું ગામ આ ચરાડા, અને એ ચરાડા રવિ ચરાડા કરીને જ ઓળખાય છે અને બહુ સારું સિંગિંગ કરે છે અને બહુ મોટું નામ છે. અને અમને ડુપ્લિકેટ રોહિત ઠાકોર પણ કહે છે બધા લોકો. સાચી વાત ને?
સાચી વાત,
સાચી વાત બોલો, ડુપ્લિકેટ ને તો પછી તો
રોહિત તરીકે મને ઓળખાય છે. અને આ રાતે પ્રોગ્રામમાં જ હતો, ઊંઘેલો જ હતો, લગભગ સાડા પાંચ વાગે જ ઘરે આવ્યો પ્રોગ્રામમાંથી. અને ગમનભાઈનો ફોન આવ્યો કે પછી આવવું પડ્યું. તો બોલો ભાઈ, શું સેવા કરું તમારી?
ના બસ બસ કોઈ, એટલે તમે આ એટલું જ મહત્વનું. જો મિત્રો સેવાની વાત કરીએ તો આપણે સેવાને આયા, આપણે ફોન કર્યો ને આપણા જોડે આ એ જ મોટી વસ્તુ છે. કારણ કે અત્યારે કોઈ સિંગર, નાનો સિંગર હોય કે મોટો હોય, બરાબર, એમને ફોન કરીએ તો અમુક કોઈ આવતા નહીં હોતા, બરાબર. મેં ઘણા ટ્રાય કર્યા છે, બરાબર, પણ આપણે રવિભાઈનો આપણો વિશ્વાસ હતો કે યાર આપણને મળવા માટે આવશે અને બહુ આનંદ થયો આપણને. અને એમના ગામમાં આવી ગયા છીએ આપણે, તો હવે થોડી એમના જોડે ચર્ચા કરીશું. તો તમારે પણ કંઈ ગૌરવવું હોય તો કહી દો, પણ તે મજબૂત ગીત ગઈ છે, ભૂક્કા કાઢી નાખજે, ટ્રેન્ડિંગ ગીત કહી દો. કયું કયું હું કહી દઉં ને? તો રવિભાઈ મજબૂત સારું ટ્રેન્ડિંગ ગીત કહી દો એ અમારા મિત્રોને.
અત્યારે તો મારા ભાઈ રિક્ષા લઈને આવ્યા છે અને રિક્ષાવાળું જ અત્યારે ટ્રેન્ડિંગમાં મારું સોંગ ચાલે છે, તો ખાસ ભાઈ માટે બે લાઈનો ખાસ ગઈ નાખું ક્યારે. ઓ અરે રિક્ષાની પાછળની સીટે તો બેહતી, આડી બેહીને પગ મારા ખોડે રાખતે, એ મારી રિક્ષાની સીટ ખાલી થઈ, એની યાદમાં રિક્ષા આજે યાબુ પોકી ગઈ. અરે સીધા સાદાને નશેડી કરી ગઈ, અરે સીધા સાદાને રિક્ષાવાળાને નશેડી કરી ગઈ.
તો મિત્રો આ અવાજ ગીતો તમારે ગૌરાવા હોય તો તમે ફટ દે બુકિંગ કરાવો એમનું, બરાબર. તમારા લગ્નમાં એમનો લાઈવ પ્રોગ્રામમાં બોલાવજો, અને જો ના હોય તો મને ફોન કરજો, હું લાય, મારી જવાબદારી, બરાબર આવશે, બરાબર.
મેસેજ દરેક મિત્રો, તમે છો તો અમે બધા છીએ. આજ રાત દારોનો ઉજાગરા એમ એમ થતા નહીં, પણ તમે બોલાવો છો અને અમે કરીએ છીએ. એક જ તમારા બધાના આશીર્વાદ હોય તો દરેક કલાકાર અને અમારા ભાઈ પણ સારો બ્લોગ બનાવે છે. એક દરેક યુટ્યુબર, એક ઇન્સ્ટાગ્રામ અને એની દુનિયાની સોશિયલ મીડિયાની દુનિયામાં દરેક વખતા તમે બધા અમોને જાળવી રાખો છો, પકડો છો અને અમારા પર ફોકસ કરો છો, એ બદલે તમારો અને મારા ગમનભાઈ તરફથી દરેકનું ધન્યવાદ. અને આવા નવા બ્લોગ ભાઈ બનાવે છે તો એમની ચેનલ, યુટ્યુબ ચેનલને પણ ફોલો કરજો. સાથે જય માતાજી, જય ચામુંડા.
તો જય માતાજી રવિભાઈ, બહુ આનંદ થયો અને ખૂબ ભાઈ ખૂબ માયાળુ માણસ છે અને આપણે બોલાવીને આવ્યા, બરાબર. તો તમે જોઈ શકો કે આટલો માણસ ભોળો માણસ છે. અને તમારે પણ લગ્નનો ટાઈમ આવે ને, મારો વિડીયો જો યાદ કરજો, હું હું લાવી આપે, મને ફોન કરજો રવિભાઈ ચરાડાને, બરાબર. અને એ પણ વેજુ બાબા લઈ આવે, ચિંતા ના કરજો. સાચી વાત ને રવિભાઈ? તો કેવું આવજો અને બૂમ પર આવજો ને, લવ સોંગના વેતા બાદશાહ છે, બરાબર, ડુપ્લિકેટ કીધું ને હમણાં રોહિતભાઈ.